હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસનો આજે પહેલો દિવસ. શ્રાવણ માસમાં રુદ્ર પ્રયોગ કઈ રીતે કરવો તેની ટૂંકમાં રૂપરેખા. ભગવાન રુદ્ર સર્જન કરતા અને સંહાર કરતા છે. પૂર્વજન્મના દોષોનું નિવારણ કરીને શરીર તેમજ મનને શુદ્ધ કરીને મુક્તિ પ્રદાન કરે છે. આખો શ્રાવણ માસ આ પ્રયોગ કરવાનો છે. જેનાથી આખો શ્રાવણ મહિનો આ પ્રયોગ ન થાય તેને શ્રાવણ માસના 4 સોમવારે અવશ્ય પ્રયોગ કરવો. પહેલો સોમવાર ઓમ નમઃ શિવાય મંત્ર બોલી 108 અખંડ ચોખા ચડાવવા. બીજા સોમવારે ઓમ નમઃ શિવાય મંત્ર બોલી 108 કાળા તલ ચડાવવા. ત્રીજા સોમવારે ઓમ નમઃ શિવાય મંત્ર બોલી 108 મગ ચડાવવા. ચોથા સોમવારે ઓમ નમઃ શિવાય મંત્ર બોલી 108 વાર જળ ચડાવવું. ધાન્યને બીજા દિવસે સવારે ઘરની ચારે દિશામાં ક્લોકવાઇઝ વેરવાથી ઘરમાં કોઈએ કરેલું હોય, આધિ વ્યાધિ ઉપાધિ હોય, પરેશાની હોય તો તે દૂર થઈ અગમ્ય શાંતિનો અનુભવ થાય છે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.